ભુજમાં વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી, સ્વર્ગસ્થ નાટ્ય કલાકારોને અંજલિ અપાઈ. ઓપન થિયેટરના સ્ટેજનું પૂજન કરવામાં આવ્યું. આજે વિશ્વ રંગભૂમિના દિવસે ભુજ ખાતે શહેરની સત્યમ સંસ્થા દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું અને સાથે નાટ્ય કલાકારોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમની યાદમાં વિવિધ જગ્યાએ કાર્યો કરવામાં આવ્યા હતા. શહેરના ઓપન થિયેટરના સ્ટેજ પાસે નાટ્ય કલાકારોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી તેમજ ઓપન થિયેટરના સ્ટેજનું પૂજન કરવામાં આવ્યું હતું. તમામ નાટ્ય કલાકારોની યાદમાં ભુજ શહેરમાં વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા. દરમિયાન કપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બાળકોને અલ્પાહારની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. સ્વર્ગસ્થ નાટ્ય કલાકારો સ્વર્ગસ્થ ભાસ્કર બુચ, સ્વર્ગસ્થ હરસનભાઈ જમાદાર, સ્વર્ગસ્થ નટવરલાલભાઈ અંતાણી, સ્વર્ગસ્થ ભાનુ માંકડ, સ્વર્ગસ્થ સવિતાબેન શાહ, સ્વર્ગસ્થ જયંત મકવાણા, સ્વર્ગસ્થ દીન મણિભાઈ વોરા, સ્વર્ગસ્થ જમિયતભાઈ અંતાણી, સ્વર્ગસ્થ વનેચંદ શાહ, સ્વર્ગસ્થ નારાયણભાઈ ગુસાઈ, સ્વર્ગસ્થ જલનિધિ વોરા, સ્વર્ગસ્થ રશ્મિ મહેતા, સ્વર્ગસ્થ રાજેશ વોરા, સ્વર્ગસ્થ રસિક નાથાણી, સ્વર્ગસ્થ માંકડ વોરા, સ્વર્ગસ્થ એલ એન ચિનોયારા, સ્વર્ગસ્થ પ્રદીપ બુચ, સ્વર્ગસ્થ નંદકિશોર ગોહિલ, સ્વર્ગસ્થ કીર્તિકુમાર હાથી. દરમિયાન આજના દિને માઇક સિસ્ટમના વાહન સાથે સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, જાદુગર ચુડાસમા તેમજ મહિલા અગ્રણી રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, કિશનભાઈ ગોરની ઉપસ્થિતિમાં રંગભૂમિ ઓપન થિયેટર પૂજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન માઇક સિસ્ટમના વાહનની વ્યવસ્થા ભુજ નગર સેવા સદનના પૂર્વ નગરસેવક અને ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
રંગભૂમિ દિવસ છે ત્યારે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા ઓપન થિયેટરનું આજે પૂજન કરવામાં આવ્યું. આ ઉપરાંત આજે વિવિધ વિસ્તારોમાં અમારા કાર્યકરો કપડાઓનું વિતરણ, અલ્પાહાર જેવા અનેક કાર્યક્રમો આજે યોજ્યા છે. આ ઉપરાંત વર્ષો સુધી જેણે નાટ્ય કલાકારોની ભૂમિકા ભજવી છે એવા જે અવસાન પામ્યા છે એવા તમામ કલાકારોને આજે અહીં અમે અંજલિ પણ આપી છે. છેલ્લા ઘણા વર્ષોથી વિશ્વ રંગભૂમિ દિવસે અમે ઓપન થિયેટરનું અહીં પૂજન કરવામાં આવે છે તે કર્યું છે અને આજના આ કાર્યક્રમમાં જાણીતા વિખ્યાત જાદુગર ચુડાસમા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. ઉપરાંત મહિલા અગ્રણી રામુબેન પટેલ, નરેન્દ્રભાઈ સ્વાદિયા જેવા અનેક અહીં નામી અનામી બધા હાજર રહ્યા છે અને આ રીતે આજે વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણી અમે આજે કરી છે.